નમસ્કાર, mahipatsinh chauhan, Khambhat વિધાનસભા અપક્ષ ઉમેદવાર. આપ તમામ મિત્રો સારી રીતે જાણી રહ્યા છો કે હાલ ચૂંટણીનો મસ્ત મજાનો માહોલ છે. ખંભાતની અંદર ભાજપના ઉમેદવાર ક્લિયર થઈ ગયા છે, કોંગ્રેસના ઉમેદવાર ક્લિયર થઈ ગયા છે અને અપક્ષ ઉમેદવાર આપ તમામ સારી રીતે જાણો છો કે મહિપતસિંહે પણ ઉમેદવારી નોંધાવી છે. ખંભાતના બહુ બધા ગામડાઓની મુલાકાત લીધી, ખંભાતના બહુ બધા સિટીની અંદર પણ બધું ફર્યો અને ખૂબ મતલબ એવા બધા પ્રશ્નો સાંભળવા મળ્યા, જોવા મળ્યા, રૂબરૂ જઈને જોયું તો લાગ્યું કે અત્યાર સુધીના નેતાઓએ ફક્ત વોટ બેંકની રાજનીતિ કરી છે. હું ખાસ ચોક્કસ વાત કરીશ, માછી સમાજની વાત કરીશ, તળપદા સમાજની વાત કરીશ, ચુનારા સમાજની વાત કરીશ, દેવી પૂજક સમાજ છે, રાણા સમાજ છે અને બીજા ઘણા એવા સમાજ છે જે ખંભાતની અંદર ખૂબ અઘરી જિંદગી જીવી રહ્યા છે. મેં એવા ઘણા કિસ્સાઓ જોયા. આજે પણ એમને સારા ઘર નથી, તૂટેલા ફૂટેલા ઘરની અંદર રહે છે અને પાણીની પણ અઢળક સમસ્યાઓ છે. અને ચલો એ બેઝિક મુદ્દા તો આપણે રહેવા દો, પણ એ સિવાય એમના જે બાળકો છે એ બાળકોના શિક્ષણ બાબતની અંદર ક્યારે કોઈ નેતાએ વિચાર્યું છે ખરું? વોટ લેતી વખતે તમારો સ્પેશિયલી ફક્ત ઉપયોગ કરે છે કે ભાઈ અમને વોટ આપજો, અમને વોટ આપો, આખો સમાજ અમને વોટ આપો, પણ એ જ નેતાઓએ ક્યારે તમારા બાળકોના શિક્ષણ માટે ક્યારે વિચાર કર્યો છે? અને હું તમને કહેવા માંગુ છું કે ચૂંટણી તો આવે છે ને જાય છે, તમે વોટ આપીને મનગમતા ઉમેદવાર હોય કે પછી કોઈ સામાજિક આગેવાનની વાતોમાં આવીને કે ભાઈ પ્રેશરમાં આવીને કે ભાઈ વોટેવર કંઈ પણ રીતે તમે વોટ આપો છો. આ વસ્તુ દરેક સમાજને લાગુ પડતી છે, પણ તમારા વોટની કિંમત શું છે તમને ખબર છે? તમારા એક વોટથી તમારા બાળકનું ભવિષ્ય બદલાઈ શકે છે તમને એ ખબર છે? તમારા એક વોટની કિંમતથી તમારી આખા વિસ્તારની જિંદગી બદલાઈ શકે છે તમને એ ખબર છે? તમારા એક વોટની કિંમતથી, તમારા એક સારા વ્યક્તિને વોટ આપવાથી ખૂબ જ મહત્વના બદલાવ આવી શકે છે તમને એ ખબર છે? તો પૈસા કદાચ 1000-500 રૂપિયા કે 2000 5000 રૂપિયા એકાદ દિવસ, અઠવાડિયું કે મહિનો ચાલશે. એકાદ કટ્ટો ચોખા કે તેલનો ડબ્બો વોટેવર જે બી લોકો દારૂ ચવાણું વેચે છે એ 2-5 દિવસ ચાલશે. પણ તમારો એક વોટ, એક સારા વ્યક્તિને આપેલો એક વોટ એ તમારી, તમારા બાળકોની આવનારી પેઢીઓની જિંદગી બદલવા માટે કામમાં લાગી શકે છે. તો વોટની કિંમત કેટલી એ તમે લગાવજો. તમારા વોટની કિંમત કેટલી? 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા, દારૂની પોટલી, ચવાણાનું પેકેટ, એક સાડી, એક ડોલ, એક તગારું, એક મતલબ તેલનો ડબ્બો, એક ચોખાનો કટ્ટો, 1000, 2000, 5000, આ તમામ નેતાઓ તમારા વોટની કિંમત લગાવશે. પણ તમારે તમારા વોટની સાચી કિંમત લગાવવાની છે અને સાચી કિંમત એ છે તમારા બાળકોનું ભવિષ્ય, તમારા બાળકોનું સારું શિક્ષણ, તમારું પોતાનું સારું ઘર, તમારા વિસ્તારની અંદર તમને પોતાને સારી રીતે મળતી રોજગારી, સારી એક જિંદગી, એક ઇજ્જતદાર જિંદગી. તો આ બધું જ તમારા એક વોટથી શક્ય બની શકે છે. વિચારજો, લાગે છે કે મહિપતસિંહ આ બધું કરી શકે એવા સક્ષમ છે, એકવાર અજમાવજો. બાકી અત્યાર સુધી વોટ બેંકની રાજનીતિ ખંભાતની અંદર બહુ ચાલી છે.
તો ફરીવાર ચૂંટણી આવી છે. આ ઉમેદવાર મહિપતસિંહ, એના વિશે વાંચજો, જોજો ફેસબુકની અંદર, યુટ્યુબની અંદર, અને બીજા ઘણા બધા તમારા આસપાસના જે યુવાનો લોકો છે એમને પૂછજો કે મહિપતસિંહ કયા કામ કરે છે અને કયા કામ કરી શકે છે. આશા રાખું છું આ વખતે જીત મહિપતસિંહની થાય. આ વખતે વોટ તમે બધા એક સારા ઉમેદવારને આપો. ધન્યવાદ.